હોકારો સારો આવવો જોઈએ તો લાલ બંગલા સુધી ખબર પડી જાય કે નહીં, આમ આદમી પાર્ટીની સભા ચાલુ થઈ ગઈ છે ગોપાલભાઈની, અને એમાં માણાય બેઠું છે. બોલો ભારત માતા કે. હવે પરિવર્તન સભા, પરિવર્તન સભામાં પધારેલા સૌ મહાનુભાવો ઉપરાંત હજીજી પધારવાના છે ગોપાલભાઈ, ઈસુદાનભાઈ, અહેમદભાઈ, જે બધા મહાનુભાવો પધારવાના છે, પહેલા તો એમનું હાર્દિક સ્વાગત કરું છું. ઉપરાંત આમ આદમી પાર્ટીની સભામાં જાય ઓલા ભાજપ વાળા કંઈક કહે તો પણ એ બીકને ભૂલી અને બધા આવ્યા તો એ બદલ પહેલા તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. પરિવર્તન સભા, પરિવર્તન નામ, એટલે આમાં એમ કહીને પરિવર્તન સભા એટલે એમ કે આ ઘરનું શેનું પરિવર્તન કરવાનું હોય છે એ જ કોઈને ખબર નથી. એટલે પેલા એ ચોખવટ પાડું, પરિવર્તન અમે શું કરવા માંગીએ છીએ. આ ઓલું ધર્મ પરિવર્તન કે એવી વાત નથી. પરિવર્તન કરવાનું છે વ્યવસ્થાનું પરિવર્તન. જે દેશમાં આપણે જે ભ્રષ્ટાચાર રૂપી સડો બેહી ગયો છે, જે નેતાઓ બેહી ગયા છે, જે ઓલા આપણે હમણાં ગોપાલભાઈ કે ને કદડા બેહી ગયા છે ને, એ કદડાને હવે ગાંધીનગરથી ટાંકીએથી ઉતારવાનો છે, એ સમય આવી ગયો છે. એ પરિવર્તન કરવાનું છે. પરિવર્તન કરશી તો પાછો બીજો સવાલ એ આવે, પરિવર્તનથી ફાયદો શું થશે? તો પરિવર્તનથી ફાયદો એ લેવાનો છે આપણે કે આપણે જે ભૂલકાઓની સ્કૂલો છે, આપણે પ્રાઇવેટમાં ફી ભરી ભરીને મૂકવા પડે છે, એ ન મૂકવા પડે, સરકારી શાળામાં એથી સારી સુવિધાવાળી બને ને એ પરિવર્તન કરવાનું છે. આપણું કોઈનું કોઈ પણ સગાવાળાનું એક્સિડન્ટ થાય તો આપણે સિવિલમાં જતા અચકાય છે. સિવિલમાં જતા અચકાય નહીં, સિવિલ હોસ્પિટલ જેવી સારી હોય ને કે એક કરોડ સુધીનું ઓપરેશન હોય તો એ ફ્રી થઈ જાય, એ પરિવર્તન કરવાનું છે. ઉપરાંત હમણાં કોર્પોરેશનની ચૂંટણી આવશે, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી આવશે, તો એમાં શું પરિવર્તન થાય? હમણાં જ એક ભાઈએ મને જનતામાંથી ચીઠી આપી કે આ તો આપણે જે રોડે હાલી છીએ ને એ જ રોડ સારો નથી. કે મારું કંસારા હોલની બાજુનો રોડ એટલે આ જ રોડ આપણે જે આવ્યો એ કે એ જ સારો નથી, એમાં ધૂળ ઉડે છે, એ રસ્તો કેમ નથી થતો, એ જરાક મુદ્દો ઉઠાડજો. એટલે આપણે જે રોડ રસ્તા ગટર પાણીની જે પ્રાથમિક સુવિધાઓ છે jamnagar ની અંદર એ જ બરોબર નથી, તો એ પરિવર્તન લઈ આવવાનું છે. આજથી બે મહિના પહેલા આમ આદમી પાર્ટી ચૂંટણી પ્રચારમાં નહોતી નીકળી ત્યારની વાત કરું છું. ત્યારે કોઈ પણ સામાન્ય નાગરિક છે ને જેએમસીની કમ્પ્લેનમાં કમ્પ્લેન નાખે ને એટલે હું થતું ને એનું તમને ઉદાહરણ દઉં. ધારો કે એક ગટર ઉભરાણીને આપણે ગટરની કમ્પ્લેન નાખી કે આ ગટર ગટર ચોક છે, ગટરનું ઢાંકણું તૂટેલું છે, તો જેવું તમે કમ્પ્લેન નાખો ને ઈસી મિનિટે સીધો આમો જવાબ આવે કે તમારી કમ્પ્લેન સોલ્વ થઈ ગઈ છે. કોઈ અધિકારી ત્યાં જોવાનું આવ્યું હોય, કોઈ ત્યાં છે કોઈ સ્વીપરનું આવ્યું હોય, કોઈ સાફ કરવાનું આવ્યું હોય, સીધે સીધો મેસેજ આવી જાય કે તમારી કમ્પ્લેન સોલ્વ થઈ ગઈ છે. આવી રીતે હવામાં કમ્પ્લેન સોલ્વ થતી. આમ આદમી પાર્ટી આવી ત્યાંથી ફાયદો હું થયો છે ને એ તમને કહું. આમ આદમી પાર્ટી આવી, હવે આમ આદમી પાર્ટીની કમ્પ્લેન છે એમ કહીને નાખીને તો અધિકારી એકવાર જોવા આવે છે, જોવા આવે છે કે આમ તો હજી નથી કરતા.
એટલે આટલો ફેર તો હજી અમે પાડ્યો છે, પણ હવે ઈ ફેર પાડવાનો છે કે અધિકારી આવીને કામ કરી જાય ને ઈ ફેર પાડવો હોય તો આવતી વખતે જે ઝાડુનું બટન દબાવવું જોશે, દબાવવું જોશે ને દબાવવું જોશે. અત્યારે લગી જે આપણે કમળ કે જે કાંઈ પંજો હલાવ્યો હોય એને હવે ભૂલવાનો સમય છે એ આવી ગયો છે, કારણ કે કદડા છે એ ખાવા સિવાય બીજું કાંઈ કામ કરતા નથી. એક તાજું ઉદાહરણ દઉં, હમણાં અમે ડોર ટુ ડોરમાં જતા તો jamnagar માં રોડ રસ્તા બાબતે કેવી સમસ્યા છે ને એનું એક નાનકડું ઉદાહરણ આપું. રોડ રસ્તામાં છે ને ત્રણ વસ્તુ થાય છે. અમુક વિસ્તાર છે, ઉદાહરણ તરીકે ગોકુલનગરની ખોડિયાર સોસાયટી કે એ વિસ્તાર છે, ત્યાં ત્રીસ વર્ષથી રોડ બન્યા જ નથી, બન્યા જ નથી. ત્રણ ત્રણ વાર ઉદઘાટન થયા છે. આપણા માનનીય ધારાસભ્યો આવી ગયા, ત્રણ ત્રણ વાર કે ઉદઘાટન કરી ગયા, પણ ખાલી ઉદઘાટન જ થાય છે, રોડ થતા નથી. બીજું ઉદાહરણ આ બાજુની સોસાયટીનું લો, આ બાજુ આની પછીનો જ રોડ છે હરિધામ વાળો, એમાં હમણાં થોડાક દી પહેલા હું જોતો હતો, હાજે હારો હાજો નરવો રોડ હતો, એ તોડ્યો અને પાછો અત્યારે ત્યાં નવો રોડ બનાવે છે. સમજે છો વાત? જ્યાં નથી ત્યાં કાંઈ નથી કરતા, જ્યાં રોડ છે ત્યાં તાજો હાજો હારો બનેલો, વર્ષ દિવસ પહેલા બનેલો રોડ તોડીને નવો રોડ બનાવે છે. આ લોકો કરવા શું માંગે છે એને ખબર નથી. સામે વોર્ડ નંબર પંદરમાં હું ડોર ટુ ડોરમાં ગયો હતો, આપણે મયુરબાગ ને આશીર્વાદ વચ્ચેનો રોડ એક એક ફૂટ ઊંચા નીચા રોડ બનાવ્યા છે. સેટેલાઇટમાં તો કે એક એક ફૂટ ઊંચા નીચા રોડ, એટલે એ પાછા તોડશે. મતલબ ખાવું છે પણ તો કઈક હરખું રોડ તો હરખો કરો. તમે કદાચ અડધો ઇંચ રોડ ખાઈ જાવ એ તો સમજ્યા, પણ તમે રોડ ખાવા કરતા તમે આખે આખા હાજા નરવા રોડ ખાઈ જાવ. ઈથી નહીં એક વિશેષ વાત કરું કે આપણા ધારાસભ્યોના કારનામા કેવા હોય. આપણે સહજાનંદ સોસાયટી છે, ઘણાએ જોયું છે, દ્વારકાધીશ અહીંયા દેશી ભાણું છે એની બાજુની સોસાયટી, ત્યાં હું ગયો ને તો એક એક શેરીમાં રોડ હતો, એક શેરીમાં રોડ નહોતો, વળી પાછો એક શેરીમાં રોડ હતો, બીજી શેરીમાં નહોતો. તો મેં પૂછ્યું ભાઈ આ કેમ? એટલે કે ઈ અમે ધારાસભ્યને સવાલ કર્યો ને એનું પરિણામ છે. એટલે મેં કીધું એવું તમે શું કર્યું? કે ધારાસભ્ય આવ્યા તમે એમ કીધું ઈ કે અહીંયા પાણી ભરાણું હતું, ધૂળ ઉડતી હતી, ત્યાં તમે પાંચ વર્ષ ક્યાં હતા? તો કે ધારાસભ્ય છે એ નારાજ થઈ ગયા, હવે કે અમારો રોડ નથી થવા દેતા. એટલે વિચાર કરો આ કઈ હદે છે. એટલા બધા સેલિબ્રિટી થઈ ગયા છે બધા ધારાસભ્યો, એ લોકો હવે જનતાને કાંઈ માનતા જ નથી. એટલે આ બધું પરિવર્તન આપણે કરવાનું છે. અને જે ઓલા એકસો છપ્પન ગાંધીનગરની ટાંકીએ ચડ્યા છે ને એને બધાને ઉતારી ઉતારીને પાછા ઘર ભેગા કરવાના છે. આ એના માટેની જે આખી લડાઈ છે કે આ મહેનત છે એ કરી રહ્યા છીએ. જુવાનિયાઓ અમે બધા આવ્યા છીએ આમ આદમી પાર્ટીના, તમને બધાને ખાસ ઈ અપીલ કરવા આવ્યા છીએ કે હવે આ લોકોને બદલાવો. આ લોકો ખાવા સિવાય કાંઈ કામ નથી કરતા. અંગૂઠા છાપ હોય ને તો એને ખબર તો પડતી હોય કે હું કરવું ને હું નહીં, પણ આ લોકો છે મગજથી જ ઓછા હોય ને એવા બધા સત્તામાં આવી ગયા છે. ખાલી એક ખબર પડે ક્યાં કેટલી કટકી કરવી. એટલે ઈ આપણે હવે પરિવર્તન કરવું જોશે. ઈ સિવાયના તમામ મુદ્દાઓ, હમણાં ખેડૂતોનો મુદ્દો છે, તમે બધાએ જોયું હોય છે. બધા અમારા જે નેતાઓ આંદોલન કરતા હતા એને પિસ્તાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા આપ્યા, તો ઓલા આંદોલનકારીઓ સાચા હતા એટલે જ આપ્યા ને. અત્યારે ચુમ્માલીસ ચુમ્માલીસ હજાર જી કાંઈ આપ્યા તો એ આંદોલનકારીઓ આંદોલનકારી રહ્યા એ બધા ત્રણ મહિના ત્યાં જેલમાં હલવી દીધા છે. જેલમાં જ રાખ્યા પાછા છોડે છે કેવી રીતે ખબર છે? બધા એક જ ગુના જેલમાં ગયા છે, તો એવી રીતે કેસ લગાડ્યા છે, બે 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 એક એક દિવસ છૂટે, બોલ એક આઈને છોડી ન શકતા.
ગુનો બધાએ એક સરખો જ કર્યો છે તો બબે બબે જ કેમ છોડે છે? એટલે આ સરકારની માનસિકતા એવી છે કે બધા જેલમાં હાલવી રાખવા છે. એટલે આ માનસિકતામાંથી બહાર આવવું જોશે. નેતા છે કોઈ ઊભો થાય તો એને જેલમાં નાખી દે, ઈ છે ઈ બંધ ત્યારે થશે જ્યારે તમારો પબ્લિકનો સાથ હશે. એટલે પબ્લિકને ખાસ કહું છું, ઘણી જનતા આમાંથી જાગી ગઈ છે. આ એનું જ ઉદાહરણ છે કે આટલી મોટી સંખ્યામાં તમે અહીંયા બધા બેઠા છો. આ એ જ ઉદાહરણ છે કે જનતા જાગી ગઈ છે. તો જનતા જાગી છે તો જાગેલી જનતાને એટલી અપીલ કરવી છે કે આવતી વખતે મતદાન થાય, કાંઈ વિચારતા નહીં કે આ મત ક્યાં જશે. ઘણા કંટાળ્યા છે આ લોકોએ છે ને, કંટાળાવી દીધા ત્રીસ વર્ષ ત્યાં. એ કે જનતા પાસે ને જનતા એમ કહે કે બધા હરખા હોય કે ભાજપ ને કોંગ્રેસ ને બધા. તો એ લોકોએ માનસિકતા બેહાડી દીધી, પણ એ માનસિકતામાંથી બહાર આવો. એકવાર ફેરવશો ને તો ખબર પડશે કે વિકાસ કોને કહેવાય. જે આ વિકાસ વિકાસના બણગા ફૂકે ફૂકે છે. હમણાં આપણે જોયું સોમનાથમાં, હમણાં એમ એ કહેતા હતા કે રાજકોટ ને મોરબી ને jamnagar કે ત્રિકોણ રહ્યો ને એને જાપાન બનાવો. સાહેબ આવી થઈ ગઈ ખબર છે બે દી પહેલા. એટલે એ જાપાન આ જાપાન બનાવવાનું કહે છે ને એમાં બધા ખેડૂતોએ સમજવા જેવું છે. જાપાન બાપાન કાંઈ થવાનું નથી. કદાચ અદાણીની અંબાણીની નજરથી અહીંયા ઠેરી હોય તોય કદાચ સાહેબ કહેતા હોય એટલે જમીનો સાચવજો ખેડૂતો. એટલે જાપાન તો ન થાય પણ જમીન ન વહી જાય એનું ખાસ ધ્યાન રાખજો. નકર જાપાન કરવા જતા જમીન વહી જાય. અત્યારે થાંભલાની લાઈનો આવે છે ખેતરે ખેતરે. હમણાં એક ભાઈનો ફોન હતો કે અમારા ગામમાં ત્રણ થાંભલાની લાઈનો નીકળવાની છે. મેં કીધું વેરી ગુડ, ક્યાં મત દીધો હતો, કોણ આવ્યું? એટલે એ ભાઈ પછી બધું સમજી ગયા, ફોન રાખી દીધો. આવું સાંસદોને તમે કોઈ પણ ગમે ત્યાં દેશના જોયા જ નહીં કામ કરતા, તો એ મહિને વર્ષે દસ દસ કરોડની આવક છે ક્યાંથી આવતી છે જરાક તમારે વિચારવું છે. એટલે જનતાને ખાસ કહું છું, વિચારજો, આ વખતે પરિવર્તન કરજો તો છે એ બધી છે એ વ્યવસ્થા પરિવર્તન થશે, તો છે એ કોઈક સારા માણસ સત્તામાં આવશે, તો છે એ jamnagar નો વિકાસ થશે. બીજી વસ્તુ એ છે, ખેડૂતો માટે ખાસ લડાઈ લડવાની છે. ઉદ્યોગપતિઓ માટે, ઉદ્યોગપતિઓનો અહીંયા તમે જોયું હોય છે આપણે બધાને એના એના બિઝનેસમેનો ઉપર જીએસટી નું રેડું નાખે છે. વિપક્ષના તો ખરા જ, પણ એના ને નહીં. આનો મતલબ સમજાય છે? તાનાશાહી એ લોકો ચાલુ કરી દે છે કે આપણા ને આપણાને મારી પછી આપણે માથે હાથ રાખશી. આ વસ્તુ ન થાય એટલે ખાસ ઉદ્યોગપતિઓ કંટાળ્યા છે. બધું એટલે મોટા મોટા ઉદ્યોગપતિઓની વાત નથી, આપણા જે નાના કારખાનેદાર હોય એનો ઉદ્યોગનો રસ્તો છે એ પાંચ વર્ષથી એમનો ધૂળ જ ખાતો હોય છે. તો એ બધું ફેરવવું જોશે. એના માટે છે વ્યવસ્થા આખે આખી ફેરવવી જોશે. ફેરવવા માટે છે તમારે મતદાન કરવું જોશે. એટલે આવનારી ચૂંટણી જે કાંઈ આવતી હોય, ચૂંટણી કાર્ડ જે કોઈ નાનું હોય એને બધાને અપીલ કરતો, જે કોઈ પાસે ચૂંટણી કાર્ડ ન હોય અથવા તો ચૂંટણી કાર્ડના સરનામા ફેરવવાના હોય અથવા તો હમણાં ઓલું એસઆઈઆર કર્યું, જો એસઆઈઆર કર્યું એમાંય જેના નામ રહી ગયા હોય તમામ વ્યક્તિઓને વિનંતી હતી, કદાચ તમને ન ખબર પડે તો તમારી આજુબાજુમાં જે કોઈ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રહેતા હોય, કદાચ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તમે ન ઓળખતા હોય તો આમ આદમી પાર્ટીની ઓફિસ ગુરુદ્વારા સર્કલે છે, ત્યાં સંપર્ક કરો, એમનો મદદ લ્યો અને તમારું ચૂંટણી કાર્ડ છે એ સરખું કરાવો. અને ધક્કામાં તો છે ને આ લોકો પાવરધા થઈ ગયા છે. આખા jamnagar નો એક કોમન ઇસ્યુ છે, આધાર કાર્ડ ક્યાંય અપડેટ થતા જ નથી. ચાર ચાર પાંચ પાંચ છ છ ધક્કા થાય છે. થાય છે કે નહીં? આ પાડો તો ખબર પડે. થાય છે?
હજી તો હજી બે ધક્કા વધારે થાય એવું લાગે છે, જવાબ આવે છે થાય છે. હા, હવે હવે ઓછા ધક્કા થાય. એટલે એ ધક્કા આપણે હાવ બંધ કરવા હોય તો કોઈ પણ કાગળિયા હોય, બધા કાગળિયામાં ધક્કા થાય છે, કોર્પોરેશનમાં ધક્કા થાય છે. વેરાના નામે ખાલી jamnagar મહાનગરપાલિકા છે એ લૂંટ જ ચડાવે છે એમ હું તો કહીશ. એટલે આ બધું જો બંધ કરવું હોય તો આ વખતે પરિવર્તન કરજો. એ સિવાય જે ગુજરાતના મેઇન મુદ્દા છે બેરોજગારી, સાહેબે કીધું હતું એક કરોડ લોકોની નોકરી આપશે, સાત કરોડ લોકોને નોકરી આપશે. અત્યારે પાછા છે પશ્ચિમ બંગાળમાં જાહેરાત કરતા હતી કે સિત્તેર લાખ જણા નોકરી આપશે. તો ઓલા જે સાત કરોડ લોકોને આપવાના હતા એ બધા રિટાયર થઈ ગયા. એ બધાને તો પેલા આપો. બે હજાર ચૌદમાં જાહેરાત કરી કે સાત કરોડની એટલાને નોકરી આપો તોય ઘણા હચવાઈ જાય. એટલે નોકરી બાબતે તો આ લોકો કાંઈ છે નહીં, ખબર કાંઈ ગતાગમ પડતી નથી. ખાલી જાપાન બનાવવું જાપાન બનાવવું એમ કરીને ત્રીસ વર્ષથી ઓલી બુલેટ ટ્રેનના સપના આખા ગુજરાતને બતાવે છે. બુલેટ ટ્રેન હજી કોઈ ગુજરાતમાં જોઈ નથી. આ કેવું છે ખબર છે, ઓલા સ્માર્ટ સિટી જેવું છે. સો સ્માર્ટ સિટી છે એ બનાવશે કે સો સ્માર્ટ સિટી બનાવવા છે. એ કોના જેવું છે, હજી સુધી કોઈ જોયા નથી, નહીં ભૂતો નહીં ભવિષ્યથી કોઈ જોવાનું નથી. અને એક નાનકડું ઉદાહરણ આપું, ભ્રષ્ટાચાર કરવામાં કેટલા માહિર છે. યુપીમાં છે ને તેર એરપોર્ટ બનાવ્યા હતા, તેરે તેર એરપોર્ટ ઉદઘાટન સાહેબે કર્યું ને તેથી એક દી ખુલ્લા છે, તે પછી ખુલ્લા જ નથી. એટલે તમે સમજી ગયા છો ઠેકો છે એ કોના પાસે હશે. માત્ર પૈસા ખાવા એરપોર્ટ બનાવ્યા હતા, તે પછી એનું ઉદઘાટન પછી છે કોઈ એક દિવસે દેખાણો નથી. એટલે આ રીતે એ ખાવાનું હાલે છે. ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં બેઠી છે, તો એમને એક ઉદાહરણ દઉં. બિહારમાં દસ દસ હજાર રૂપિયા છે મોદી સરકારે આપ્યા, તો આપણી બેનું શું બેનું નથી એની? તો એ તો બાટલામાં એમ કહેતા હતા મારી બેનું ઈ કે ઓલી ફૂંક ન મારવી પડે ને એટલે બાટલાનો ભાવ ઘટાડ્યા છે. હવે આ ચારસો થી ચૌદસો એ પહોંચાડવા આવ્યા છે. તો જરાક તમે તો ખાસ પરિવર્તન કરજો, બરોબર? એટલે ખાસ એ કેવું હતું, ખાસ વડીલો બધા ગયા એમને કેવું હતું, હજી જે કોઈ ઘરેથી મહિલાઓ બહેનો ન આવ્યો હોય એમને ખાસ કહેજો કે આમ આદમી પાર્ટીની સભામાં ગયા હતા, ત્યાં વાત થઈ. કારણ કે જે અત્યારના હાલના મુદ્દા છે ને કોર્પોરેશનના, એ બધા બહેનોને જાજી ખબર પડતી હોય, કારણ કે રોડ રસ્તા ગટર પાણી એ કોર્પોરેશનની જવાબદારી આવે. અને કોર્પોરેશનની જવાબદારી છે એ રોડ રસ્તા ગટર પાણીની પેલી ખબર છે ને બહેનોને પડે, આપણે જણ તો બધા કારખાને હોય. એટલે બહેનોને ખાસ કહેજો કે એવું કાંઈ પણ હોય તો આમ આદમી પાર્ટીનો સંપર્ક કરાવજો, અમે ત્યાં આવીને તમારું સોલ્યુશન થાય એવી મદદ છે થતી બધી મદદ કરવા માટે તૈયાર છીએ. એટલે ચૂંટણી જ્યારે આવે ત્યારે ચૂંટણીનું રિઝલ્ટ જે કાંઈ હોય, અત્યારે આમ આદમી પાર્ટી લડાઈમાં ઉતરી ગઈ છે. આમ આદમી પાર્ટી હવે સક્રિય રીતે છે કાયમી ધોરણે ગુજરાતમાં છે સ્થાપિત થવા જઈ રહી છે. તો તમામ મિત્રોને ખાસ કહેવું હતું, હવે ક્યાંય પણ ખચકાટ રાખવા રાખ્યા વિના, હા બે ત્રણ જણાના ફોન આવશે તમને કે ભાઈ અહીંયા હું કામ ગયો તો, તો એને કદાચ તમે ન ભોગી તો અમારો નંબર દીધો છે કે એ ભાઈએ બોલાવ્યો હતો ને એટલે ગયો તો, તારે કીધે હોય ત્યાં વયો જા, બાકી બધું એમ જોઈ લે. એટલે એવું કાંઈ જીવન થતું નથી ને આપણે કોઈને કેવું નથી. આપણે પોલીસને કહી દઈએ કે આપણે ધમકી દઈએ શું કરવાનું થાય છે, આપણે કાયદાકીય રીતે જ જોઈએ.
ક્યાંય કોઈના બાપની કેવળ નથી. આ તમે બોલ્યા ને એવું અમને રોકવામાં કોઈના બાપની કેવળ નથી.
હા હા, વાહ, બસ જો આવી રીતે છે ને એને જવાબ દેવો ને એટલે એ ક્યાંય નહીં આવે. હા, આપણી વચ્ચે ઈસુદાનભાઈ ગઢવી પધારી ચૂક્યા છે, તો એકવાર જોરદાર તાળી. ઓકે, પાંચ મિનિટમાં આવે છે, કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી આપણે ચાલુ રાખીએ. ભાઈએ જેવી રીતે ઊભો થઈને જવાબ દીધો ને એ લોકો બસ એવું જ છે, ખાલી હવા હવામાં વાતું છે. એકવાર તમે બે જણા સામું જઈને કહી દીધું ને ભાઈ શું છે તારે, એટલે એ સારું બનાવીને ઘરે વહી જાય. પણ એ તમારે કેવું જોઈએ, એટલી હિંમત છે હવે દાખવવાની છે. હવે અત્યાર સુધી જનતાને છે ભાજપ કોંગ્રેસે બે છે jamnagar ની અંદર મલાઈ જ ખાધી ભેગા બે. હું કહીશ કે બે છે ભેગા બેન મલાઈ ખાવાનું કામ કર્યું છે, પણ એ બેયને હવે પછાડવો હોય તો એક જ વિકલ્પ છે, આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી તમને સપોર્ટ કરવા માટે તૈયાર છે અને તમારો સપોર્ટ એમને તમારે આપવો પણ જોશે. એટલે ખાસ કહું છું, જ્યારે પણ છે ચૂંટણી આવે ત્યારે સાવરણાનું બટન દબાવજો. અહીંયા આપણી વચ્ચે પાટીદાર અનામત આંદોલન સમિતિ થઈ રહી છે, જેમાં કન્વીનર વસંતભાઈ કાનાણી અને કન્વીનર રમણીકભાઈ દિયાન પધાર્યા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. એટલે ખાસ કેવું હતું, જે કોઈ પ્રશ્ન હોય તમે ક્યાંય મૂંઝાતા નહીં, આમ આદમી પાર્ટીનો સંપર્ક કરજો. અને ફેસબુક લાઈવ કે જ્યાં કોઈ મીડિયા મિત્રોના માધ્યમથી પણ ખાસ કહેવું હતું, jamnagar ની અંદર ક્યાંય પણ લોકોને જરૂર પડે ત્યાં આમ આદમી પાર્ટી એની પડખે ઊભું રહેવા તૈયાર છે, તો તમે આવો, અમારો સંપર્ક કરો. બીજા નંબરમાં સ્માર્ટ મીટર, બધાને ખબર છે સ્માર્ટ મીટર કેટલા લાગ્યા? સ્માર્ટ મીટર કોઈ લગાડવા દેતા નહીં, મંચ માથેથી જ કહી છે. આવે એક એક અત્યારે છે ને એક એક નાખવાનું ચાલુ કર્યું, જેમ ઓલા અંગ્રેજોએ છે ને એક એક પછી એક એક રજવાડું લીધું હતું ને, એમ આ લોકો એવું ચાલુ કર્યું છે, એક એક પછી એક એક ઘરે છે ને સ્માર્ટ મીટર નાખે છે, એટલે એક આયરે હોબાળો ન થાય. પણ એમ કરી અને હું થશે ને એનું એક નાનું ઉદાહરણ આપી દઉં. સ્માર્ટ મીટરથી એ લોકો છે ને એ ડે નાઇટ ટેરિફ છે ને અલગ કરવાના છે. એટલે ટૂંકમાં તમને કહું, તમે સવારમાં આઠ વાગે વીજળી વાપરતા હોય તો એના સાત રૂપિયા યુનિટના લાગતા હોય તો સાંજે આઠ વાગે વાપરતા હોય ને એના નવ રૂપિયા લાગતા હોય. આ રીતે અલગ અલગ ભાવમાં છે ને એને વીજળી દેવી છે ને, એટલે સ્માર્ટ મીટરનું ગટકડું ફીટ કર્યું છે. બરોબર, ટાઈમ ઓફ ડે ટેરિફ કહેવાય, જે લોકો ભણેલા હોય એમને કહેજો સર્ચ કરે. એટલે આ રીતે એને અલગ અલગ સમય અલગ અલગ ભાવ લેવો છે. આપણે જે યુનિટના એક સરખા ભાવ આવે ને એવું એને બંધ કરવું છે, કારણ કે એના ઉદ્યોગપતિની કમાણી ન થાય ને. ઉદ્યોગપતિ ઉપરથી એક બીજી વાત યાદ આવી ગઈ. આજે આપણે બે મોટા ઉદ્યોગપતિ છે આપણા દેશના, એ લોકો આપણા જ પૈસે કેવા જલસા કરે છે ને એનું નાનું ઉદાહરણ આપું. સરકારી જમીન ઉપર પવનચક્કી કે આપણે સોલારની પ્લેટો નાખે, એમાંય સરકાર છે મફતના ભાવે જમીન દે, એટલે એને જમીન મફત થઈ ગઈ. એની ઉપર સોલાર કે જે પવનચક્કી નાખે ને એમાંય પાછી સરકાર સબસિડી આપે, એટલે એ એને મફતના ભાવમાં જ થઈ ગઈ, કારણ કે એની કંપની પાછી વેચતી હોય એ તો એ સબસિડીથી વધારે જ દેવાના છે ભાવ. એટલે પવનચક્કી મફત લાગી ગઈ, નીચેની જમીન મફત થઈ ગઈ. પણ જ્યારે એ વીજળી છે એ જનતા સુધી પહોંચે ને ત્યારે જે યુનિટના સાત આઠ ને આઠ આઠ રૂપિયા લે છે.
એટલે આ ઉદ્યોગપતિઓ આપણી જ જમીન ઉપર, આપણી જ જમીનમાં આપણા ટેક્સના પૈસે પવનચક્કીઓ નાખીને આપણને લૂંટી રહ્યા છે. આમાંથી જો બહાર આવવું હોય તો પહેલેથી છેલ્લે સુધી આખી સરકાર બદલવી પડશે. આવું ગણે છે. ખાસ કરીને jamnagar દ્વારકાના ખેડૂતો ખાસ કરીને એનાથી કંટાળ્યા છે. એ ઉપરાંત હવે રાજકોટથી પણ લાઈન પાસ થઈ છે કંઈક jamnagar બાજુ, ભૂલતો ન હોય તો તો એ બધા પણ કંટાળ્યા છે. તો તમામ ખેડૂતોને ખાસ કહેવું તો એક થાજો, આ લોકો લૂંટવા સિવાય કાંઈ કરતા નથી. એ ઉપરાંત હમણાં એક તમે એક દાખલો જોયો છે, એક ખેડૂત છે ને મુખ્યમંત્રીને પત્ર લખ્યો ને તો એ ગામના સરપંચે છે ને હરગાવી દેવાની ટ્રાય કરી. સાંભળ્યું છે? વિચાર કરો આ લોકો કઈ હદે પહોંચ્યા છે. તમે આપણે ફરિયાદ કરવાનો હક ગુમાવી ચૂક્યા છે. મુખ્યમંત્રીને ફરિયાદ કરી ગામના સરપંચ હરગાવી દે. આ હાલતે ગુજરાતને છે આ લોકોએ પહોંચાડી દીધું છે ત્રીસ વર્ષમાં. એટલે આ આખી પરિવર્તન કરશી તો આવી તાનાશાહી છે એ બંધ થશે. ઉપરાંત તમને કહું, જે કોઈ મુદ્દાઓ છે શિક્ષણને લગતા, એમાં પણ આમ આદમી પાર્ટી કાયમી તમારી વચ્ચે છે. યુવરાજસિંહ હોય, સામતભાઈ ગઢવી હોય, તમામ લોકો શિક્ષણ સાથે જોડાયેલા જોડાયેલા છે. ભણેલી ગણેલી પાર્ટી એટલે જ આપણે એને કહી શકાય. દિલ્હીમાં છે ને સારી સ્કૂલો બનાવી હતી ને આ લોકોને છે એ ખપતું નહોતું. ત્યાર પછી અત્યારે પંજાબમાં એ જ સિસ્ટમથી સ્કૂલો બનાવી છે. તો ગુજરાતમાં એ જ સિસ્ટમથી વિકાસ કરવો છે તો જ છે. હું તો કહું છું તમારું જોવા કરતા તમારી આવનારી પેઢી, તમારા જે ભૂલકાઓ છે એમનું ખાસ જોજો, એમનું ભવિષ્ય ન બગડે, એનું ભવિષ્ય કે એમના છોકરા હોય એને સ્કૂલ માટે જે આટલી બધી ફી ન ભરવી પડે. તમે તો જે મહેનત કરીને પૂરું કરી દીધું, પણ એ લોકો જે આટલી બધી મહેનત કરીને પૂરું કદાચ ન પાડી શકે તો એનું અત્યારથી જોજો. અત્યારે જો તમે પરિવર્તન કર્યું છે તો એના ફળ છે એ એમને મળવાના છે. એટલે ખાસ કરીને છે આ વખતે છેલ્લે એટલું જ કહીશ કે આપણે હજી સાંસદોની છે ને એ ખાવામાં એટલા બધા મશગુલ છે ને તો ટૂંકમાં વાત કરું, એ લોકોને હવે છે ને લાખો રૂપિયામાં કાંઈ મજા જ નથી આવતી, કરોડો ખાવાવાળા થઈ ગયા છે. એટલે કરોડો હજી ખાવાવાળા છે, એમને હવે સત્તામાંથી બહાર કાઢો તો હવે છે આગળ વિકાસ થાય. એટલે આપ સૌએ ફરીથી એકવાર કહું કે આપ સૌએ મને શાંતિપૂર્વક ખૂબ શાંતિથી ફરીથી સાહેબ એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.